જય માતાજી મિત્રો, આજે અમે કૂતરો માટે લાડવાનું આયોજન કરેલું છે. હરિઓમ ભક્ત મંડળ CK Mastana YouTube channel comedy, તો એને લાઈક ફોલો કરતા રહેજો. અને આ અમારી ટીમ છે. આજે તમારો કોમેડી વિડીયો અમે તમને નહીં આલી શકીએ, કારણ કે આજે અમે કૂતરાનો લાડવા બનાવવામાં વ્યસ્ત છે અને રાત્રે ભજનનું આયોજન કરેલું છે, એટલે આજે અમે વિડીયો નહીં કરી શકીએ. પણ અમારા આવો ને આવો સપોર્ટ તમે કરતા રહેજો. અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલ. જય માતાજી.
જય માતાજી, જય રામાધણી.
ફૂંકના લે, ફૂંકના, ચમ લાગતું નહીં?
આટલું મોડું થઈ ગયું, પોણી પતા નહીં લે.
એ અધરો બહુ ના કાલે લે, એ અધરો ના કાલે. એ ફૂંક બરાબર
જાડે ઘેર ચૂલો નહીં હળગાવતો? ફૂંક તાર.
લગાડો ફટાફટ.
એટલે લઈ લે. બહુ વજાનો આમાં તો.
આરું દોધ્યો પાહા.
બરાબરનું રેતી ના રહ.
ફૂંકાય એટલે પેલું એ કરવાનું.
ના આવે, ઓમ જ આવે. જોઈ લો કાકાભાઈ, તમે જોઈ લો ખાલી. એ આ આવી જુઓ, અહીંથી બેહારવાનું અને ઓમ મૂકી દેવાનું. આ બાજુ તૂટી ગયું એટલે ખુલ્લું રહે.
ઉપર હતા ખૂબ
ફિટ તો રહે જ.
મને છે ને દબાઈ રાખો.
બધા રાખવું જ પડે ને. નોકરી ગાડી ઉપર.
એટલે ચા બા બની નહીં કે આ હાથ ના બાત ફૂજી જાય એવા થઈ જાય ઉના ઉના બા.
એ તો તલબ આવીએ ચા ની, જલ્દી આવવા દો.
ચાવા દેજો. બની જઈએ લે, આવો.
હા, જલ્દી આ દો. હા, આયા લે.
આ તો હરમ કાઢી હે ખરી.
ત્યાં ઠંડુ થઈ જાય હાર્યું બધું.
હા, પીવો પીવો. બેટવા લગા, બેટવા લગા નહીં.
બસ.
જાડુબા, તમે 300 રૂપિયા ઉઘરાણા આલ્યા નહીં.
300 રૂપિયા એટલે આ હોય યાર બાકી અમને કરીએ હેલો ને એનું તો.
ઓવા હું કેવું, કાલે ઉઘરાણું આલવું પડે ને.
હા હા.
બાકી યાર હું તો હતો, આ તો અચાનક જ ના આવ્યો.
ચાલ ભાઈ, ડોશીને કઈ ના દેવા ઘેર.
મારા ડોશી તમે પણ ઘેર નહીં ગયા હોય, નકર ડોશી પાસે આલ દઈએ તો.
ઓ તારી મારા હોશિયા
આયા.
પૈસા અમે આલે હે. ઉઘરો લેવા 300 રૂપિયા દારી નાખે એ આલી રહ્યા. પીવાના એ ગજવામ નહીં રાખ્યા. અને અમન તો લગ્નમાં તો મુવા કાઢી નાખ્યા, પણ કૂતરોના લાડવા મેં કાઢી નાખ્યા. અમન તો શું કરવાનું?
આઈ પીરેલી
આઈ આઈ
આયો બે.
પૈસા ઉઘરાવા કામ કીધું ખરું કે લાડવા બનાવવા કાલ આવી જજો.
લાડવા બનાવવાના હે.
એવી તારીખ થોડી નક્કી કરી તમે કે આ તારીખે લાડવા આટલા વાગે બનાવવાના.
અમારે કહેવા ના તો પીવા ના આવી ગયેલું.
પીવા કોણ છું તું? મોટો દારી ગયો તો.
ડોશી એવું કહેતી હતી ઘેર.
ખારી મલકોરે બેહી રહ્યો હે કે એવું કીધું તું.
એટલે આ ડોશી એ તમારી જેવી થઈ ગઈ હે.
તું કે ઓ તારી ઉઠ ઉઠ ઉઠ
ઉઠ ઉઠ.
બરોબર ને? હા.